હવે તો જો મિત્રો, મસ્ત મજાના કપડાં ચકેલાઈ જશે ને હવે આપણે કબાટમાં મૂકી દેવી.
મામાના ઘરે જવાનું છે.
હા, હજી પાછળ થઈ જાય એ તો ખાઈ લીધા, પણ પાછા ભીજે આવી ગયા છે મારા સંચા કજીનો હેલી.
મજાની કરી વાળી છે, જોઈ શકો છો તમે બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું પણ કરી વાળ્યું છે. અને જો રોંઢાનો જ ન કહેવાય છે, ત્રણ વાગ્યા છે, એટલે ત્રણ વાગ્યાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને અત્યારે જો તમને બધાને એમ થતું હશે આ કે અત્યારે કેમ કર્યું, આ છે ને આપણે વાડીએ જવાનું છે અને મારા મમ્મીની તો છે ને બહાર ગામ જવાના છે અને આપણે જવાનું છે વાડીએ. બહાર ગામ એટલે છે ને મામાની ઘરે જવાના છે એ બધાય. અને આમ જો આજ તો વરસાદનું હાવ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ કાંઈ છે નહીં. અને અને આપણા અમિતાભાઈ શું કરે જરીક જોઈ આવી, એ તો છે ને ભૂતો છે. આમ જો આવી રીતે કોણ કોણ હોય છે ને કોમેન્ટમાં કહી દેજો. અને એને તો છે ને કાંઈ ખબર છે નહીં કે હું બ્લોગ ઉતારું છું એમ. અને હું પણ જો મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ, આપણે તૈયાર થઈ ગયા છીએ. તો ફરીને જ પાછા ઘડીક રહીને તો મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો રોંઢાનો સમય થઈ ગયો છે ને મમ્મી શું કરો છો તમે?
કાંઈ નહીં, આ લુડું ઠેલી ને એવું હકેલી.
ઠેક, મામાને ઘરે જવાનું છે.
હા,
તમારા બાયુને પણ ના જવા મળે એટલે મોઢું મલક મલક થઈ જાય.
તું હાય રે પછી તું આવીશ તો તારે મલક મલક નહીં ત્યાં મોટું થાય.
હા જે પણ હારે જવાય જો. જય માતાજી, જય જાનબાઈમાં.
માતાજી ઓલા જગાડે મિલવાના લુગડા બદલાય.
પણ એ તો હજી કેરુનો હૂતો જ છે. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો ને તો એ જી હૂતો જ છે. આપણે એને જગાડવી, જાગે છે કે નહીં? પેલા તો આપણે છે ને પંખો બંધ કરી દઈએ. ઊભો થાય, ઊભો થા ને,
ઊભો થાય, લુગડા બુગડા બદલાય.
જાગી ગયો હો. પણ બ્લોગ શરૂ હતો ને એટલે એક એક હાથ પાડે જાગી ગયો, નકર છે ને સવારમાં કોઈ વાત એ જાગે જ નહીં. ગમે એટલો જાગી જાગીને ઠેકી જાવ ને તોય, જગાડી જગાડીને ઠેકી જાવ ને તોય જાગે જ નહીં. કોના કોના ઘરમાં જો આવું એક વ્યક્તિ છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં કૃષ્ણ. તો જો બ્લોગની સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આપણે મસ્ત મજાના બ્લોગની સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આપણે છે ને કબાટમાં હરખું મેકતા હતા બધા કપડાં, તે મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. અને વરસાદ વાતાવરણ છે તે કાંઈ વાડે પણ કાંઈ કામ હોય નહીં. અને કપડાં તમને બધાને દેખાડું કે મારા ને ધોળીના કેટલા બધા સી. આંચીન શરૂ થાય છે ઠેઠા બધા, એટલે બધા મારા ધોળીના, આ મારા ધોળીના છે, બીજો કોઈ એટલે કોઈ ના જ નથી, ખાલી નવા દીકલા છે. અને વરસાદનું છે કે પછી વાડે કાંઈ કામ ન હોય, મેં કીધું ઘરે સેવી તો કબાટ હારો કરી વાળવી, નવરું નવરું કાંઈ કામ હોય નહીં. હું મારી મમ્મી બે જ ઘરે છે ને મારી મમ્મી તો છે ને પેટી ધોવે છે બાથરૂમમાં, અને હું મેં કીધું હું કબાટમાં બધું સારું કાળું કરી વાળું, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હવે તો જો મિત્રો મસ્ત મજાના કપડાં ચકેલાઈ જશે ને હવે આપણે કબાટમાં મેકી દેવી. મિત્રો હવે તો છે ને આપણે કબાટમાં મેકી દીધું છે ને બધું, એટલે બધું હેકેલી મેકી દીધું ને હવે છે ને આપણે કબાટ તો દઈ દેવી. આપણે તો જો મસ્ત મજાનું કબાટમાં છે ને મેકી દીધું છે ને મારા બાની તો જો અહીં બેઠા છે. બા શું કરો છો? હમ બધું કામ થઈ ગયું? મારા બા બોલતા નથી પણ.
હા,
બા પણ બોલતા નથી. મમ્મી તમે રાંધી વાળું કે નહીં?
મને દાળ મૂકીશ.
દાળ ભાત કરવાના
હા, દાળ ભાત કરવાના. તુરની ઓલાની મૂકીશ, સણાની.
છે ની તો હું કહો છો દાળ ભાત કરવાના?
દાળ ભાત નું દાળ મૂકીશ તો દાળ ભાત ની દાળ ભાતની દાળ આવે.
મને થોડી ખબર છે, હું કબાટમાં હાટું કંઈ દીધી.
દાળ કેટલી જાતની આવે?
તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો મિત્રો બપોરાનો સમય થઈ ગયો છે ને આપણે છે ને બપોરા પણ કરી લીધા છે ને અત્યારે જો દઈ દઈ ગઈ છે ને તે આપણે પાત્રા ખાવી છે.
પારસી બનાવે.
કા થોડી
હાલો બધા પાતરા ખાવા.
હા, બીજાના
બીજાના થોડા કહેવાય, આશા કાકી એના કહેવાય.
હા, મારી મમ્મી જો હોઈ જશે, હુતા હુતા વાતું કરે છે. મમ્મી તમારે ખાવા ના ભા તો પાત્રા ખાઈ લીધી.
મને ન ભાવે.
હજી પાત્રા થઈ ગયા એ તો ખાઈ લીધા, પણ પાછા ભીજે આવી ગયા છે મારે સંચા કાચી ઓલી.
બે ઘરનું ઘરે નાખે.
જો કા થોડી
આનું બધા પૈસા.
બીજાનું પાતરું કે હાલો ભજીયા ખાવા, હાલો પાતરા ખાવા. ધોળી ધોળી છે. અમે અમારે એકા બીજીનું સારું હતું, એ દઈ જાય અમે દઈ દઈએ નહીં થોડા, તો પેલા ભજીયા ખાઈ લઈએ મફતના.
હીર કાકી હીર કાકી નથી દેવા આવતા કઈ.
હીરો કાચી હાજી હીરો કાચી ભજી દઈ ગયા હતા. હાલો કાંઈ વાંધો.
હીરો કાકીને કે તમે કાક દઈ જાવ એટલે અમારે ત્રણેય ઘરનું થઈ જાય ને.
જો મિત્રો મફતનું ખાઈને થઈ ગયા છે નવરા, હાવ એટલે હાવ નવરા થઈ ગયા છે. મફતનું બધાનું આજ બપોર હશે તો નકરું ખાધું અને રોંઢાનો સમય હતો થઈ ગયો છે કામ.
હા હો.
તમે શું કરો છો?
બેઠા છે હવે આ શું કરીએ આવા વરસાદના?
હા, વરસાદનું કઈ વાડી કામ ન થાય.
ગાર હતો કઈ કામ તો થાય નહીં.
હમ
બેઠા છે નવરા થઈને. બે ખાંડ પાઈએ નીંદ નાખી.
ઠીક.
બેઠી છું.
બધાને જય માતાજી, જય જાનબાઈ માં કહીજો.
જય માતાજી, જય જાનબાઈમાં.
હમ હું મારા મમ્મી તો જો અહીંયા સવીને અહીંયા છે મારા દાદા રિક્ષા હમ કરે છે. મારા દાદા ને અજુ કબા તમે શું મદદ કરો?
વીર ફેરવું.
ઠીક.
વ્હીલ ફેરવે છે, રિક્ષા હારી કરે છે.
મારા બાને આવડે દાદા?
હા, કારીગર છે ઈ.
હમ હમ
રિક્ષાના સાહેબ છે.
હજુ શું કરશો? આ આ બધા કે હું ટયરું ફેરવું છું, મારા બાકી હું ફેરવું, હજુ કે હું ફેરવું, બધાનું એક જ કામ હશે કા દાદા?
હમ તો કઈ ખબર જ નથી પડતી શું કરે બીજા.
હા, બીજા કઈ ખબર જ નથી પડતી.
નહીં.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો તમે લોકો કે જાતા નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. એટલે જો મિત્રો, અમે બધા બેઠા છીએ, મેં કીધું થોડો ઘણો તો બ્લોગ તો ઉતારી લઉં. અને આ બધા જો બસા બાલટી રમવા આવી ગઈ છે. કા આજે આ બે જોડો આવી ગયા છે. કા લાઈક કરજો, કઈ ગયા.
ઝૂડવા.
લાઈક કરજો તો કમેન્ટ કરજો.
હા, અને નાનું જો મજા નથી એ તો કઈ બોલતો નથી.
સબસ્ક્રાઇબ નથી આવડતું. જવું દોડા આવડી ગયા.
તમે પણ દોડા કૂદતા. મમ્મી તમે રસોઈ કરવા મને.
ખીચડી હલાવી છે જો.
હમ કદન.
તપેલું. એટલે કાકરા પડશે આમાં.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારે છે ને ડેલી ખીચડી હોય તને કોને કોને ખીચડી?
આટલી હોય જ તપેલું જોજે.
હમ હા, જો
માણા તપેલું ભરીને કરે, આપણે આટલી છે તો વચ્ચે
આપણે અમારે છે ને આટલી કરવાની ખરા, પણ દરરોજ ડેલી કરવાની જ તે ખીચડી જોઈને જોઈ જોઈ છે.
તોય તોય વધે.
હમ તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
જો આપણે રોંઢાનો સમય થઈ ગયો છે ને ભેળ મસ્ત મજાની કરી વાળી છે. જોઈ શકો છો તમે બધા, આ મારી ભેળ છે. કારણ કે તમને બધાને ખબર તો છે આપણે રોંઢ ખાવા જોવી સીવી. અને આ જો આપણી વાડીએ આવ્યા સીવી. આજ સારા નહીં, કારણ કે ભેળ આપણે કરતા હતા એટલે. અને વાડીનો વ્યૂ ને બધાને મળાવીશ તમને બધાને આજ. તો છે ને હું ખાઈ લઉં પછી તમને બધાને મળાવીશ. બધા હારે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો ભેળ ખાઈ નવરા થઈ ગયા છીએ અને આપણે જો મસ્ત મજાની રોટલી કરવા બેસી ગયા છીએ. લોટ પણ બાંધીને તૈયાર મૂકી દીધો છે અને ચૂલો હવે જગવાની માટે છે. અને હવે તો છે ને મારા બા આવે છે ને, મારા બા આવશે ને ત્યારે જ આપણે બ્લોગ ઉતારશું. અત્યારે મારા દાદા અને મારા કાકા બે છે. મારા બા ઝાઝુ બોલે ને એટલે બધા હારે હોય ને મજા આવે. બધા હારે બ્લોગ બધા હોય એટલે હારે મસ્ત બ્લોગ આવે અમારા. તો છે ને મારા બા આવે ને ત્યારે જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તમને એમ કીધું હતું કે મારા બા આવશે ને ત્યારે બ્લોગ ઉતારશું, ને અત્યારે જો મારા બા આવી ગયા છે. નહીં બા, કઈ બાજુ ગયા હતા?
હા, ગઢડા.
ગઢડા ગયા હતા.
હા, રજુબાની લુગડા લેવા આવ્યા હતા એટલે લેવા ગયા હતા.
ઠેક. અને દાદા તમે શું કરો છો?
ડોડો ખાવે છે બેટા.
ઠેક, ડોડો ખાવ છો?
હા, ભૂખ લાગી.
હાલો બધા ડોડો ખાવા. નહીં દાદા?
હા, ડોડા હવે થઈ રહ્યા, છેલ્લું ક્યાંના છે.
હા, અને પાકી ગયા બધા.
હવે પાકી ગયા. તે
પેલા હતા ખાવા આવાય.
હા.
એવું ત્યારે રોજ દોડા બાપતા ને શેવડો કરતા નહીં બા?
હા. હા, તે કોઈ ખાવા ન આવ્યું.
હા, પણ ત્યારે આપણે કીધું નતું ને એટલે.
હા.
અને આવડી હાડી લેવા છો બા?
હા.
મારા મમ્મી હાટું?
હા.
ઠેક. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો જો મિત્રો, આપણે છે ને ડોડા બેઠા છે ને, મેં કીધું બ્લોગ તો હવે થઈ એટલે હું મારા મમ્મી ને મારા બા છે અને ધોઈ તો કારખાને ગઈ છે ને બીજા બધા ઘંટી છે અને અત્યારે ડોડા બેઠા છે કેમ એટલે બેઠા છે.
આવી જાવ.
હા, તમારે બધાને ખાવા લઈ જાઓ, મંડે જવાનું છે કેમ?
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો તો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જય, બાય બાય.